રાધનપુર તાલુકા પંચાયત ખાતે આજરોજ રાધનપુર તાલુકાના તમામ સરપંચોની મીટિંગ યોજવામાં આવી હતી જેમાં પ્રમુખ તેમજ ઉપપ્રમુખની વરણી કરવામાં આવી હતી આજરોજ રાધનપુર તાલુકા પંચાયતની કચેરી ખાતે મીટિંગ હોલમાં રાધનપુર તાલુકાના તમામ સરપંચોની મીટિંગ યોજાઈ હતી જેમાં તમામ સરપંચોએ ભેગા મળીને પ્રમુખ તેમજ ઉપપ્રમુખ તેમજ અધ્યક્ષની સર્વાનુમતે વરણી કરવામાં આવી હતી જેમાં પ્રમુખ તરીકે મુકેશભાઈ સોલંકી બાદરપુરા વાળાની નિમણૂક કરવામાં આવી હતી તેમજ ઉપપ્રમુખ તરીકે ખોડાભાઈ નાનાપુર વાળાની વરણી કરવામાં આવી હતી તેમજ અધ્યક્ષનું સ્થાન ભવનભાઈ ચૌધરી દેવવાળા સર્વાનુમતે નિમણૂક કરવામાં આવી હતી પ્રમુખ તરીકે મુકેશભાઈની થતાં તાલુકાના સરપંચોના પ્રાણ વચન આપી શું કોઈ પણ પ્રકારના કામ હશે તેનું તમામ સરપંચોને સાથે રાખીને નિરાકરણ લાવીશું એવું જણાવ્યું હતું અને મીટિંગના અંતે તમામ સરપંચો પ્રમુખોનું તેમજ અધ્યક્ષનું મોઢું મીઠું કરાવી છૂટા પડ્યા હતા રિપોર્ટર વસંત કડિયા પાટણ પંચાયત ખાતે રાધનપુર તાલુકાના તમામ સરપંચોની મીટિંગ કરવામાં આવેલ મિટિંગ દરમિયાન મારી દેવ ગ્રામ પંચાયત સરપંચ છું હાલ હું સરપંચ છું એટલે તાલુકાના યુનિયનના અધ્યક્ષ તરીકે મારી નિમણૂક કરવામાં આવેલ છે અને તાલુકાના તમામ સરપંચોના કોઈ પણ પ્રશ્નો હશે તો એ તમામ પ્રશ્નોએ અમે લડત આપીશું અને કોઈ પણ સરપંચને કોઈપણ પ્રકારનો અન્યાય ના થાય એની પૂરેપૂરી ખબર રાખીશું મારું કામલપ્રા રાધનપુર તાલુકામાં જે અમારે સરપંચની એસિસ્ટ કમિટી કરવામાં આવી એમાં પ્રમુખ તરીકે મારી વરણી કરી જે અમુક કામના જે પ્રશ્ન છે જે મુદ્દા છે એને વાંચા આપવા માટે થઈને અમે પ્રમુખ રાધનપુર તાલુકાના દરેક ગામના સરપંચે ભેગા થઈને પ્રમુખ તરીકે જે મારી વરણી કરી દરેક સરપંચનો હું ખૂબ આભાર માનું છું અને દરેક કામમાં અમે દરેક સરપંચને ભેગા મળીને અમે જે મુદ્દા હશે અમારા પડતર મુદ્દા કોઈ વિકાસના કામોના મુદ્દા હશે કોઈ તો ગમે તે મુદ્દા માટે અમે બધા સરપંચો મળીને ભેગા કામ કરશું ભારત માતાની જય